ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજી ભુવાની. શ્રી કૃષ્ણ શરણ મમ, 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 શ્રી કૃષ્ણ શરણ. માતૃદેવો ભવ, માતૃદેવો ભવ, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. કેશિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ચેહર માતાય નમઃ, ચેહર માતાય નમઃ. કાળકા માતાય નમઃ, કાળકા માતાય નમઃ. નટરાજ ભગવાનની જય હો, નટરાજ ભગવાનની જય હો. પિનલ શિકોતરની જય, પિનલ શિકોતર. જય ગજાનન, જય ગજાનન ગણપતિ, જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિત કરો મારી બધી. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સાંજે આપનું આપી સાધીએ કાર્ય માથાથી કદી જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોપ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ છે. બોલો શ્રી ગણપતિ દાદા. તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી માતા. વેરઈમાં સીતામાં, વેરઈમાં સીતામાં, વેરઈમાં સીતામાં, વીરબાબી ભગવાન. રામેશ્વર મહાદેવની જય હો, રામેશ્વર મહાદેવની જય હો, રામેશ્વર મહાદેવની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો, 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 સૂર્યનારાયણ ભગવાનની જય હો. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય. કેશિંબાના ગોગા અમર દપો તમારી ગાદીઓ. કેશિંબાના ગોગા અમર દપો તમારી ગાદીઓ પર સોનાનો સત. કેશિંબાના ગોગા અમર દબો તમારી. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, ગુણવંત કરીને ગોગા રે આવ્યા. આવી વગાડી કેશિંબામાં હાક રે, આવી વગાડી કેશિંબામાં હાક.
કેસિંબાના ગોગા અમર ધપો તમા. દેવજી ભુવે ભગતી આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર ધપો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર ધપો તમારી. જળહળ જોતો બાપુને જળતી વાગે છે નોબતે નિશાન. કેસિંબાના ગોગા અમર ધપો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગળને. સિંબાના ગોગા અમર ધપો તમારી. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા. કે સિંબાના ગોગા અમર તપો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કે સિંબાના ગોગા અમર તપો તમા. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર ધપો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડમાં ના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુચોથની રમણ ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. રમણ આવે છે રૂડી દીપથી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા અમર તપો તમારી. યો વખના વારનાર વેલા રે આવ, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો. કરુણા કૃપાળુ તમે લાભજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો. બોલો શ્રી કેસિંબાના પારસ, બોલો ચેહર માની, બોલો કાળકા, બોલો દેવજી ભવાની, બોલો વસ્તા ભવાની, બોલો સાહર ભવાની, બોલો રાજુ ભવાની.
અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ દુત્રાષ્ટમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ ભયનાસી સર્વસ્વી. જય ગજાનન જય ગજાનન ગણપતિ, ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ સિદ્ધ. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજને. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં ગલૈચાવાસમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં ગલૈચાવાસમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવ. વેરેમાં સીતામાં, વેરેમાં સીતામાં વીર બાપજી ભોગ.